માતાના મઢ તીર્થધામમાં પાણીની તંગી સામે સમાજની બહેનો અને યુવાનોની એકતાબદ્ધ રજૂઆત. તીર્થધામ તરીકે ઓળખાતા ગામ માતાના મઢમાં છેલ્લા કેટલાક સમયથી ચાલતી પાણીની તંગી હવે ચરમસીમાએ પહોંચી ગઈ છે. ગામમાં પૂરા મહિનામાં ફક્ત 3 વખત જ પાણી મળે છે, તે પણ બહુ ઓછા દબાણ સાથે. આ ગભરાવાની પરિસ્થિતિ સામે હવે સમગ્ર સમાજ એકસાથે ઊભો થયો છે. આજરોજ સામાજિક બહેનો અને યુવાનોની આગેવાનીમાં સમગ્ર ગામના લોકોએ મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી. બહેનોની વેદનાને લગાવતા જણાવ્યું હતું કે આપણો તીર્થધામ છે, અહીં શ્રદ્ધાળુઓ આવે છે અને ગામના બાળકો, વૃદ્ધો અને પશુઓ તરસે છે, તો આ ધર્મસ્થળની ગૌરવ ગાથા કેવી રીતે જળવાશે? યુવાનોએ પણ ચીમકી આપી છે કે જો તાત્કાલિક પગલાં નહીં લેવામાં આવે તો આંદોલન જેવા વિકલ્પો અપનાવવાનું પણ વિચારવામાં આવશે. ગ્રામજનોનું કહેવું છે કે પાણી પુરવઠા વિભાગના કર્મચારીઓ તંત્રની જવાબદારી નિભાવતા નથી અને કોન્ટ્રાક્ટર કોઈ સ્પષ્ટ જવાબ આપતો નથી. લાઇનમાં ફક્ત એક પાઇપ જેટલું પાણી આવે છે અને ઘણી વેળા અવાડા પણ સૂકા રહે છે, જેના કારણે પશુઓ પણ તરસી જાય છે. ત્યારે આજની રજૂઆતની મુખ્ય માંગણીઓ છે કે દરરોજ પૂરતું અને દબાણયુક્ત પાણી પુરવઠો થાય, પશુઓ માટે જુદી વ્યવસ્થા, અવાડાઓમાં નિયમિત પાણી ભરાવવું તેમજ બેદરકાર કર્મચારીઓ અને કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહીની માંગ. આ તીર્થધામના ગુણવત્તાવાળા વિકાસ માટે રાજ્ય સરકાર દ્વારા વિશેષ ધ્યાન અપાય. આ સમગ્ર રજૂઆતમાં ગામની મહિલાઓ, યુવતીઓ, યુવાનો અને વડીલોએ સહભાગી રહી માધ્યમો દ્વારા તંત્ર સુધી તેમની પીડા પહોંચાડી છે. ગ્રામજનો તંત્ર પાસે માંગ કરે છે કે આ વાત હવે કાગળ પર નહીં, પરંતુ જમીન પર લઈને જ આ સાતત્યપૂર્ણ સમસ્યાનો ઉકેલ લાવવો જોઈએ. નોતિયાર નિવાસ, જાગરિયા નિવાસ, મહેશ્વરી નિવાસ, જાડેજા નિવાસ, ચૌહાણ નિવાસ, મારવાડા નિવાસ તેમજ કુંભાર નિવાસ વગેરે સમાજની બહેનો અને યુવાનો મીડિયા સમક્ષ પાણી પુરવઠા બોર્ડ સામે જબરદસ્ત આક્રોશ વ્યક્ત કર્યો છે. Report by Adam Notiyar, Kutch Care News bureau chief, Lakhpat taluka.